હેલો ફ્રેન્ડ, જય માતાજી, જય સિયારામ, હર હર મહાદેવ. કેમ છો બધા? મજામાં અને મજામાં જ હશો ને? હું પણ એકદમ મજામાં છું. તો આજે આપણે પક્ષીઓ વિશે વાત કરવાના છીએ કે તમારા ઘરની આજુબાજુમાં થોડું પાણી અને થોડું પક્ષીઓ માટે ચણ સવારે અને જરૂરથી નાખજો, કેમ કે એ તમને બોલીને નહીં કહી શકે કે મને ભૂખ લાગી છે કે મને જમવાનું આપો કે મારે પાણી પીવું છે, મને પાણી મળ્યું નથી. તો ખાસ બધાને વિનંતી કરીશું કે થોડું બને એટલું, ભલે તમે થોડામાં થોડું ચણ, દાણા કંઈ પણ નાખી શકો, પણ જે મૂંગા જે પશુ પંખીઓ છે, જે બોલીને તમને વ્યક્ત નથી કરી શકતા, એને તમે ખાસ કરીને મદદ કરો. એને ભૂખ લાગી છે, તરસ લાગી છે એવું વ્યક્ત નથી કરી શકવાના, પરંતુ એના અંતરાત્મામાંથી જે નીકળેલી દુઆઓ છે ને, એ આપણી આખી જિંદગી બદલી નાખે છે. એટલે ખાસ કરીને તમે આવા પશુ પંખીઓ, મૂંગા માલઢોરની સેવા કરો. મારા ઘરે રોજે હું પહેલાં ઉઠું, મોઢું ધોઈને પહેલાં મારે એક જ કામ હોય છે કે મારે પક્ષીઓને મારે દાણા નાખવાના હોય છે અને એમના માટે પાણી ચોખ્ખું કાયમીનું કાયમી ભરીને રાખવાનું હોય છે. તમે જોઈ શકતા હશો, પક્ષીઓ મારા ઘરની આજુબાજુમાં જ હોય છે અને મારે એક જાતનો સથવારો પણ છે પક્ષીઓનો. કબૂતર હોય છે, ચકલી હોય છે, કાબર હોય છે, આવા અનેક પ્રકારના પક્ષીઓ હોય છે અને મને ખૂબ જ ગમે છે પક્ષીઓને. જ્યાં સુધી પક્ષીઓને ચણ નથી નાખવામાં આવતી ત્યાં સુધી પક્ષીઓ બધા બાલ્કનીમાં જ હોય છે. જ્યારે હું પક્ષીને દાણા નાખું ત્યારે જ એ જાય છે. જે મારા અથાશક્તિ, જે ચોખા હોય તો ચોખા નાખું, ઝાર હોય તો ઝાર નાખવાની, મગ હોય તો મગ નાખવાના, ઘઉં હોય તો ઘઉં નાખવાના. એવું કંઈ ફિક્સ નથી કે આપણે કંઈ સારું ખવડાવીએ. આપણે જે ભગવાને દીધું છે આપણે ખાઈએ ને પક્ષીઓને ખવડાવીએ. તો આટલું જરૂરથી કરવું. જો કેટલા ભૂખ્યા હશે. આજે ખાસ વિડીયો એટલા માટે બનાવવો પડ્યો. આપણે કંઈ એવી રીતે વિડીયો નથી બનાવ્યો કે આ વિડીયોથી ફેમસ થઈ જાય, પણ બસ મને આ પક્ષીઓ ગમે છે એટલે મારું જોઈને કોઈ પણ આવી રીતના પક્ષીઓની મદદ કરે એટલા માટે મારે આ વિડીયો બનાવવાનો થયો છે આજે. જો બે હતા એમાંથી એકે તો ખાઈ લીધું ને પાણી પી લીધું ને હવે નીકળવાની તૈયારીમાં છે.
એ તો જમીને નીકળી ગયો. હજી આને ભૂખ લાગી છે ક્યારની, ક્યારનું રાહ જોઈને બેઠું તું. અત્યારે સવારના 7 વાગેલા હશે કદાચ અંદાજે, મેં ઘડિયાળમાં જોયું નથી. હું એક્ઝેક્ટ કેમેરાની નજીક જ બેઠેલી છું ને એ પક્ષી મારી સામે છે. મારા પાળેલા નથી પણ છતાંય એમ કે એટલો ભરોસો રાખીને આવે છે. ચકલી પણ જો પાણી પીવા આવી છે, ડોલમાં જો પાણી પીવી. બે ચકલી છે, એક નીચે બેઠી છે, એક પાણી પીવા આવેલી છે અને બીજું કબૂતર પણ જમવા આવી ગયું છે. જમવાનું કહેવાય, સવાર સવારમાં આવે એટલે નાસ્તો કહેવાય એના માટે તો. એટલે આવી સેવા કરો ને તો ભગવાન પણ આપણાથી રાજી થાય. કોને કોને પક્ષીઓની સેવા કરવી ગમે છે મને જણાવજો કોમેન્ટમાં. અને મારો વિડીયો, આ વિડીયો જો સારો લાગે તો લાઈક, કોમેન્ટ, શેર અને આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરતા રહેજો. એટલે આપણે પણ આવી ઘણી બધી સેવાઓ કરીશું. પક્ષીઓની સેવા એ તો સાક્ષાત ભગવાન છે. મારા આંગણે આવેલા દરેક મહેમાનોનું આપણે આદર કરીએ છીએ. પક્ષી હોય કે પશુ પંખી, કોઈ પણ માણસ હોય, આંગણે આવ્યા એટલે ભૂખ્યા ન જવા જોઈએ. જો કેવું શાંતિથી બેઠું બેઠું ખાય છે. કંઈ ફટાકડા ફૂટે એવો અવાજ આવે ને એટલે ડરે છે, નકર તો શાંતિથી બેઠા બેઠા ખાતા હોય છે. આવા પક્ષીઓની સેવા કોને કરવી ગમે? તો મળીએ એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી જય માતાજી, જય મહાદેવ.